અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે આજે 3 દિવસથી ગાયોને ઘાસચારો નાખવામાં આવી રહ્યો છે. દાતારશ્રીઓ દ્વારા જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દરરોજ 400 જેટલી ગાયોને ઘાસચારો નાખવામાં આવશે, જેમાં માત્ર બે દાતારો દ્વારા ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દાતારશ્રી રાજેશ લક્ષ્મીદાસ ભદ્રા, ખેરાજ રતનસિંહ ભદ્રા રહ્યા હતા. તમામ જે ખર્ચ થશે તે દાતારો દ્વારા આપવામાં આવશે. સ્થાનિક લોકો ભાનુશાલી મહાજનની કમિટી સંચાલન કરે છે, તેની સાથે અનેક સમાજના કાર્યકર્તાનું પણ સાથ સહકાર મળેલ છે. તેરા ગામમાં દરેક કામકાજમાં સેવા આપે છે, એકબીજાને સાથ સહકાર આપે છે, એકબીજાને મદદરૂપ પણ થાય છે. તેરા એક હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ છે, જેમાં ઉપસ્થિત સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલી, વાલજીભાઈ બુધિયા ભાનુશાલી, ચત્રભોજ કરસનદાસ ભાનુશાલી, રામજી નાનજી ભાનુશાલી, દેવજી મેઘજી ભાનુશાલી, હંસરાજ લક્ષ્મીદાસ ભાનુશાલી, માજી સરપંચ આદમભાઈ લોત્રા, અલાનાભાઈ કોલી, મોહનભાઈ કોલી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગામ છે અને હેરિટેજ વિલેજનો દરજ્જો તેરા ગામને મળ્યો છે. ત્યારે તેરા ગામના જે મુખ્ય દાતાઓ છે, દેશ વિદેશમાં અને દેશ દેશાવરમાં વસે છે, ત્યારે ગામની આટલી બધી ચિંતા કરતા હોય ત્યારે અમે તો અત્યારે ગાયો માટે જ્યારે સરપંચશ્રી અને ગામના આગેવાનો અને અલાનાભાઈ સર્વે અહીંયા ગામ લોકો મળી કરી અને દાતાઓ પાસે કીધું કે ભાઈ, ગાયો માટે અત્યારે તાપની અંદર અને ક્યાં ઘાસચારો નથી, ત્યારે દાતાઓ અમને હૂંફ આપી કે જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી ડેલી 10,000નો નીલો ચારો અમે ગાયો માટે આપશું. ત્યારે અમે તો તેરા ભાનુશાલી મહાજન, મુંબઈ મહાજન અને મુંબઈના જે દાતાઓ ધનજી નારાયણજી ભદ્રા, રાજાભાઈ, ખેરાજભાઈ રતનસિંહ જે હાઈસ્કૂલના ટ્રસ્ટી છે, એ સાથે મળી કરી મુંબઈથી અને સરપંચશ્રીને ફોન કરીને કીધું કે ભાઈ, તમે ગાયો માટે નિરણ કેન્દ્ર ચાલુ કરો. ત્યારે અમને પણ આનંદની વાત થઈ. તો અમે સૌ તેરા ગ્રામજનો વતીથી મુંબઈ મહાજન અને તેરા મહાજન અને તેરાના જે ભાનુશાલી જે દાતાઓ છે એમના અમે ઋણી છીએ અને ખરેખર એ ધન્યના પાત્ર છે કે આવા કાર્યકરો ગામની અંદર કરી રહ્યા છે. ત્યારે આ અબોલોની એ લોકો સેવા કરી રહ્યા છે. તે પ્રસંગે અહીંયા શ્રી અમારા ચતુર્ભુજભાઈ, વાલજીભાઈ, દેવજીભાઈ, અલાનાભાઈ અને રામજી બાપા, હંસરાજભાઈ અને આ બધા ગાયો ગામના આગેવાનો, ચતુર્ભુજ અને સરપંચ શ્રીની તો ખાસ અહીંયા મહેનત છે, કારણ કે આ બીડો સરપંચ શ્રીએ જ અપલાવ્યો છે. ત્યારે અલાનાભાઈએ મને વાત કીધી કે ભાઈ, રાજાભાઈને આપણે ફોન કરીએ, તો બાપાએ પણ કીધું કે ધનજી નારાયણજીભાઈના ભત્રીજા જે રાજાભાઈ છે પોતે પ્રતિનિધિ અહીંયા સંભાળે છે, તો આપણે એમને કહીએ. તો એ કીધું, અમને કીધું કે ના, કાલે ચાલુ કરી દો. ત્યારે આ બાપાએ કીધું ભાઈ અત્યારે આપણે નીલો ચારો દૂર દૂરથી આજે ભુજથી 80 કિલોમીટરથી આવે છે, ત્યારે રોજનો 10,000નો ચારો જ્યાં સુધી વરસાદ ન પડશે ત્યાં સુધી ચાલુ રહેશે. ત્યારે અમે ખૂબ તેરા મહાજન, મુંબઈ મહાજન અને આ ગામના આગેવાનનો સૌનો અમે આ તેરાવાસી અને આભાર માનીએ છીએ.
તેરાવાસી તેરાવાસી
જય હિન્દ, જય ભારત.
ગામ જે અંદર त हिकिड़े दम संप जे पहिलेथी मड़े असीं जाति जो विवाद कीअं आहे न, पहिलेथी संपीने ज रोयूं था अने गाम जे अंदरि हिकिड़े दम संप आहे तॾहिं त ॾातार असांखे हिते हलाईं था ने इन जो कमु थिए थो ने गायूं खे थियूं ने हिकिड़े दम संपीने रोयूं था। मिड़े भेरा आहियूं, जात विवाद जो के हिते आहे न, गुआर पण अहिड़ा भेरा उभा लठी खणी असां भेरा कई संभारींदासीं, असीं पिंड संभारीं था, ई महिनत पई करिए था, पखड़ी ई था।
મહેનત એ કરી.
असीं त ख़ाली हाज़िरी अॼु पहिलो ॾींहुं आहे એટલે આયા આહિयूं, બાકી મહેનત એની जी आहे अने हलाईंदड़ ॾातार आहीं मिड़े ॾींहं था मुंबई।
વાલજીભાઈ, સ્થાનિક જેકો કમિટી आहे, મહેનત ઇનકે સંભાળે જો એ કેડી કે
स्थानिक कमेटी में मिड़े भेरा जे आहियूं, भानुशाली आहीं, कोली समाज है, मुसलमान समाज जा पण प्रतिनिधि आहीं।
હવે આટો ફેરો કનાય જ્યારે બોલાય ને ત્યારે અચે
मिड़े जैर जैर जंहिंखे असीं ॿोलायूं था तैर मिड़े हाज़िर थिए था, मिड़े प्रतिनिधि अचे था इन कम लाइ करे ने मिड़े उभा हुए था, हाज़िर उभा हुए था।
મળે અચે મળે.
દર વરે નીળો ગાઈ લગે.
એટલે દર વરે હેર ગઈ સાલ ન પીવો, हिन वारे चालू थियो आहे पाछो, हिन वारे थोड़ो अछत है चारो चार जी, घास चारे जी अछत है એટલે ચાલુ થયું आहे।
હેન વારે ચાલુ કે થોડીક અછત હે. પહેલો બધી સોકો ભોગાયો છે થઈ છે.
પેલો બધું સુકો ભોગાયો, આજ વારે અॼु વટાં नीरो ચાલુ થઈ ગયો.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.